સુરેન્દ્રનગરના પાટડીમાં પોલીસ કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે. મૃતકના સગાએ હોબાળો કરતા પોલીસ કર્મીઓએ લાફા ઝીંક્યા. પીઆઈ બીસી છત્રાલિયા વિડીયોમાં લાફા ઝીંકતા નજરે પડ્યા છે. શિક્ષકના મોત બાદ શખ્સના ગેરવર્તનને લઈ પોલીસ બોલાવી હતી, જે બાદ પોલીસે શખ્સને લાફા ઝીંક્યા હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પોલીસની દાદાગીરીનો વીડિયો બી ઇન્ડિયા પર. જણાવી દઉં કે સુરેન્દ્રનગરના પાટડીમાં પોલીસ કર્મચારીઓની દાદાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. મૃતકના સગાએ હોબાળો કરતા પોલીસ કર્મીઓએ લાફા ઝીંક્યા હતા. પીઆઈ બીસી છત્રાલિયા વિડીયોમાં લાફા ઝીંકતા સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે. શિક્ષકના મોત બાદ શખ્સના ગેરવર્તનને લઈ પોલીસ બોલાવી હતી, જે બાદ હોબાળો મચાવનાર શખ્સને પોલીસ દ્વારા લાફા ઝીંકવામાં આવ્યા.